આઈ ટી મિશન ટ્રસ્ટના નેજા હેઠળ ધી ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટી દ્વારા રૂડી કપ ફૂટબોલનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. The Gujarat special service society દ્વારા રૂડી કપ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન તારીખ 25 અને 26 જાન્યુઆરી સુધી આધ્યાત્મિક જીવન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતભરથી 15થી વધુ ટીમો આવી છે. ગુજરાતના જુદા જુદા શહેર જેવા કે અમદાવાદ, આણંદ, રાજકોટ, દાહોદ, સુરત, ભરૂચ વગેરેમાંથી ફૂટબોલના રમતવીરો 2 દિવસ પોતાનું કૌશલ્ય બતાવવાના છે. આ રમતવીરોને પ્રોત્સાહિત કરવા સંસ્થાના પ્રમુખ રાઇટ રેવ વિનોદકુમાર માલવિયા, ઉપપ્રમુખ જોન્સન ઠક્કર, સેક્રેટરી વોલેસ ક્રિશ્ચન તથા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી તથા પ્રત્યેક રમતવીરોને મેડલ એનાયત કરવામાં આવનાર છે, જેનું શુભારંભ આજે ઉપસ્થિત મહેમાનોની હસ્તે કરવામાં આવ્યું હતું.
મારું નામ વિનોદ કુમાર માલવિયા છે. આઈપી મિશન ટ્રસ્ટ, જેના મેનેજર ગુજરાત ક્રિશ્ચન સર્વિસ સોસાયટી છે, તેના નેજા નીચે ક્રિશ્ચન ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં 15 ટીમો આમાં સહભાગી છે અને જે ટ્રોફી આપવાનો છે એ ટ્રોફીનું નામ રોડી ટ્રોફી રાખવામાં આવ્યું છે. રોડી એ 13 વર્ષનો દીકરો છે, વિદ્યાર્થી છે અને સ્કૂલમાં એ ફૂટબોલ ટીમનો ખેલાડી છે અને આયર્લેન્ડનો વતની છે. ભારતની અને ગુજરાતની મુલાકાતે આવ્યો હતો નવેમ્બર મહિનામાં અને એની સ્કિલ જોઈને અમને આનંદ થયો અને અમને પોતાને પ્રેરણા મળી કે અમારે ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવું છે. અને તેથી અમારા ટ્રસ્ટના જે એડમિનિસ્ટ્રેટર છે ભાઈ ક્રિસ, તેઓને અમને જવાબદારી સોંપી. આ ટ્રસ્ટના જે મેનેજર છે તેના ઉપપ્રમુખ જોન્સનભાઈ છે, સેક્રેટરી શ્રી વોલન્સભાઈ ક્રિશ્ચન છે, ટ્રેઝરર શ્રી સુનિલભાઈ ક્રિશ્ચન છે અને અમારી એક્ઝિક્યુટિવ કમિટી છે. સુશીલ પાંડવ સાહેબ કે જેઓ લાંબા વર્ષો ગુજરાત રાજ્યની સેવામાં રહ્યા ટેકનિકલ વિભાગમાં ઓફિસર તરીકે, ડાયરેક્ટર તરીકે, અને તેઓ પણ અમારી સાથે છે અતિથિ વિશેષ તરીકે અને અમે તેમની સેવાનો પણ લાભ મેળવી રહ્યા છે. આભાર માનીએ છીએ. જે અમારી વ્યવસ્થામાં જે છે ભાઈ ફર્નાન્ડીઝ અને બીજા મિત્રો જેઓ ફૂટબોલ આ વિષયના એક્સપર્ટ છે અને એમણે આખી વ્યવસ્થાઓ ગોઠવી છે. ગુજરાતભરમાંથી 15 ટીમો અત્યારે આવેલી છે.
સર, આ કેટલા દિવસ ટુર્નામેન્ટ ચાલશે?
આ 2 દિવસ, આજે અને આવતીકાલે. આવતીકાલ સાંજના પૂર્ણાહુતિ થશે.